છોટુભાઈ ઉભા રહો વાટને એક મિનિટ, હું તૈયાર થઈ ગયો.
હાર.
કપડાં નીકળી ગયો.
તમે ચાલ તૈયાર થઈ ગયા?
કઈ નહીં યાર.
હવે ચશ્મા કાઢો.
અને એની ચશ્મા રહી ગયો. સારું, હથિયાર ભાઈ દાંતીરું આવી ગયું. છોટુભાઈ હેડો. એ આ શેઢો જ કોઈને વાટ્યો નહીં ને. અમે બૈરું બોલતું તું, હેડો વાટી નાખીએ.
હેડો તાર.
એટલે હાય તને લે, આ ભેગું કરો તમે. બંકાના નોમનો સિમ્બોલ વાગી ગયો. મજા નહીં આવતી ગોટુભાઈ?
હવે
લ્યો, તમે થોડી વાર વાટો. વધારે નહીં વધી ગયું? જલ્દી વાટજો.
તમારા નોમના હતા દીવાના આહુડા લાવી દીધા.
હાસુ હાસુ. એ આ તાકી ને એ ગીત નતું ગાવાનું, એ ગીત નતું ગાવાનું. બંકાના નોમનો સિમ્બોલ વાગી ગયો. આપણે એક જ ગીત ગાવાનું.
એ બંકાના નોમનો હિમરવા જીયો.
કટ કટ.
એ મેલીને ગઈ છે એકલો, આજ નથી એની હાજરી, મને વિહરતી નથી એની આંખો રે મોજરી.
રોટા ભાઈ, તમે ગીત તો મસ્ત ગાયું, પણ ઈ તો એક વર્ષ બાડી હતી.
હા, માડી હતી.
છોટુભાઈ, પેલું ગીત જબર હતું ને, બંકાના નોમનો સિમ્બોલ વાગી ગયો.
જૂઠ ભાઈ, ગીત ગઈ નાખું.
હા હા, ગઈ નાખો.
વિહરતી નહીં એની આંખો રે મોજરી.
એ ચોથી આયા કેમ આ ગીત ગોને તમે?
આ ટ્રેન્ડિંગ માં આડા હું કાળુ ભાઈ.
અરે આ ગીત ગાવાનું,
એ એટલે હાથની ઉપર વાળા હોય, આ ગીત જ ગવા કાયદેસર.
આ ગીત જ ગવા હે લે.
આ ગીત નહીં ગાવાનું, પેલું ગીત જ ગાવાનું અમાર ફૂમતાનું. બંકાના નોમનો સિમ્બોલ વાગી ગયો.
ના ચાલે, ના ચાલે ભાઈ, આમાં દિલીપ ઠાકોર ટ્રેન્ડિંગ માં હે.
આ જ ચાલશે. શું કરને વાગે કાપી દે.
કે એટલે શું કરી લેવા એટલે
અરે સોન કેમ મેને ને? હા, અરે વાને કેમ સોરી ને તમે સમજો છો?
એટલે
હેડો આઈ દો, એનું પેલું કરવું પડશે. હેડો આઈ દો.
આઈ જો તા. ના ના, આઈ જો તા,
શું કરવું પડશે લે? આઈ જાઓ ને, આઈ જાઓ,
હેડો, તમારું તમારું ગીત ટ્રેન્ડિંગમાં હેડે, તમારું જોઈ લઈએ.
આઈ જો, આઈ જો મેદાનમાં આઈ જો. આ ના ના, આઈ જો
આઈ જાઓ, આઈ
હેડો આઈ દો,
તા,
જાઓ, આઈ
આઈ દો,
આઈ જો.
જાઓ.
હેડો.
હેડો.
વીએસ વીએસ કરશે. હેડો. પેનો ગીત જબર હતું પણ મારું વાગશે હો.
હા હા,
પણ
એ વાત છોડો ભાઈ, પેલું અમારું વાત છે કાયદેસર.
શાંતિ રાખો, હું બુસર પેર નું ના.
હા તે પહેરી લો તાર, આઈ જો પછી ખાલી ખબર પાડું તમને.
હેડો હેડો, બસ અમારું વાગશે.
પકાડો તે
જ્યારે આ સોટિયાની ફરમાઈશ હોય ત્યારે આ કારું કારિયાને રેકવાનું મન થાય. કેવું
કેવું કેવું કેવું કે તો ખરા પેલા કેવું કેવું કઈ ની વાત નું કરીશું.
અરે ફોન કેમ સોરે સોટિયા? પિક્ચર વગર આપણે
બંધ કરતા. આ વગાડી નાખો તાણ.
હા, જોઈએ કોનું ચાલે હે.
હા,
આવું હોય ને તો પેલા બંકાને પેલા હટાવવો પડશે. કઈ રીતે? આપણે યુપી, બિહાર ત્યાંથી ગુંડા બોલાવીશું અને એનો ફાંસલો કાઢી નાખશું.
આજ માર્કેટમાં ચાલે આ બ્રાન્ડની રે વાતો. આજ માર્કેટમાં ચાલે આ બ્રાન્ડની રે વાતો, તું કોપી કરતો રહી જો અમારી રે વાતો. આ બંકાના નોમનો સિમ્બોલ લાગી જો. હાઈલાઇટમાં ચાલે આજ અમારી રે બ્રાન્ડો, કાયદેસર ચાલે આજ અમારો રે સિક્કો. આજ બંકાના નોમનો સિમ્બોલ લાગી જો. પીએસ સરકાર નો હાથમાં.
અમારું વગાડો લ્યા.
વગાડો ગીત તમારું, વગાડો.
સારું તાણ વગાડો.
પેડો તો તોડી નાખ્યો. તે પથ્થરો સોરવાનો નતો કેતો ને, ગીત વગાડવાનું કેતો તો વગાડો લ્યા, વગાડો.
ઉપર હતા.
તો વગાડો લ્યા.